તત્વ અણુ અણુમાં વ્યાપક છે. હમણાં તે આપણે તબલાના તાલ સાથે શિવ મહિમ્ન સ્તોત્રનું આખું ગાયન કર્યું. પુષ્પદંતજીએ અદ્ભુત રચના કરેલી છે અને તેમાં એક સરસ મજાનું વિશેષણ છે, પુરમથન બુદ્ધિર વ્યવસિતા, કે હે શિવ તત્વ અમારી બુદ્ધિમાં ઉતરે તેવું છે નહીં. અને એક સરસ મજાનું વિશેષણ આપ્યું. સંસ્કૃતના એક એક વિશેષણો, સંસ્કૃતના શબ્દો છે તે અનુભૂતિની અભિવ્યક્તિ છે. પુરમથન, જેણે ત્રિપુરાસુરનો વધ કર્યો. આ ત્રિપુરાસુર છે ને એના ત્રણ પુર હતા અને શાસ્ત્રોમાં એવી કથા મળે છે કે એક નગર હતું લોખંડનું હતું, એક નગર ચાંદીનું હતું અને એક નગર હતું એ લોખંડનું હતું. અને એટલા માટે એ ત્રિપુરાસુર હતો અને આનો વધ કર્યો એટલે ભગવાનનું નામ પડ્યું ત્રિપુરારી. સાહેબ, આમ અધ્યાત્મની રીતે જોઈએ તો સોનાનું નગર, લોખંડનું નગર ને ચાંદીનું નગર આપણને શું લાગુ પડે? પણ હા, એક વસ્તુ લાગુ પડે કે આ જીવ છે ને તે ત્રણ ગુણોથી છે ને જોડાયેલો છે, સાત્વિક, રાજસ અને તમસ. સાત્વિક જોઈ લઈએ તો સોનાનું નગર, લોખંડ જોઈ લઈએ તો રાજસ અને ચાંદી જોઈ લઈએ તો રાજસ અને લોખંડ જોઈ લઈએ તો તામસ. આ ત્રણમાંથી જીવ જ્યારે ઉપર ઉઠે ને ત્યારે તે સહજ રીતે ત્રિગુણાતીત બને. ઠાકુર આવું ઉદાહરણ આપતા કે જીવે એક ભાઈ છે વટે માર્ગો અને જંગલમાં ભૂલા પડ્યા તો ત્રણ લૂંટારા એને લૂંટવા આવ્યા. એક લૂંટારો કે આને મારી નાખો, આ ગુણ તામસ છે. એક લૂંટારો કહે છે કે ભાઈ મરાય નહીં હો, આને દોરડાથી બાંધી દેવાય, તો આ રજસ ગુણને. એક દયાળુ ચોર હતો, એ કે ના ના, આને આપણે છોડી દઈએ અને મરાય નહીં, તો એવી રીતે એને છોડી પણ દીધો. તો આ સત્વગુણ છે ને એ દયાળુ તો છે પણ એ બાંધે તો ખરો, પણ ત્રિગુણાતીત અવસ્થાની વાત છે કે શિવ તત્વની કૃપા થાય ત્યારે જીવ છે તે ત્રિગુણાતીત બને ને એટલા માટે પશુપતિ છે, પાશબદ્ધ પશુ, અને એને ઉપાસના દ્વારા વાસનાથી છોડે. અને છોડે ત્યારે કેવો થાય તો સાહેબ ઘણીવાર છે ને આ ચાર વાક્ય જે કૃષ્ણમૂર્તિના ટાંકતા હોય છે કે uncondition yourself, do spontaneous activity, enjoy the tranquil and knowledge follows. આ ચાર ગુણો ક્યારે ઉતરે? જ્યારે સાધક છે સહજ રીતે ત્રિગુણાતીત થાય. તો આપણે તો બંધાયેલા જ છીએ, અમે તો એવા જ છીએ, પણ જેવા છીએ એવા ભોલે બાબાને પ્રસ્તુત થઈ જઈએ તો સહજ રીતે એ શિવ તત્વ છે તે પ્રગટ થાય. એકમાત્ર એવો દેવ કે ભૂતળાને પણ સાચવે. આ ભૂત છે ને એ વૃત્તિ છે, આપણે પણ ભૂત જેવા જ છીએ પણ એના જ થઈ જઈએ. કવિ કાગ બાપુ કહે છે ને કે દેવો આગળ દૂત રૂપાળા કાયમ રે, દેવો આગળ દૂત રૂપાળા કાયમ રે, અને ભેડા રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડા. ભેડા રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડાને પરીઓને પેખવા દેવો કાયમ દોટું દે. સુંદરતા પાછળ તો આખી દુનિયા દોડે છે, પણ જ્યાં સુંદરતાનો વિરામ થાય ને ત્યાં શિવ તત્વ છે ને તે પ્રગટ થાય છે. સ્મશાને સ્વા ક્રીડા સ્મરહર પિશાચા સચિરા. તો સુંદરતાને પરીઓને પેખવા દેવો કાયમ દોટું દે અને ભેડા રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડા. તો આવો શિવના થઈ જઈએ, બે હાથ જોડી એમની પ્રાર્થના કરીએ. સતસૃષ્ટિ.